બસ સ્ટેન્ડમાં છે ભાઈ આપણે. તો એટલો પવન છે ને પણ એટલોય વરસાદ.
ફૂલ વરસાદ છે. કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બધું કાલ વરસાદ હતો ને એટલે બધી સફાઈ વધારે હતી અત્યારમાં. એટલે અત્યારમાં 8 વાગ્યા છે, વિડીયો શરૂ કર્યો અને 8 વાગી ગયા છે. અને આપણે ગાય માતાને ને બધાને અંદર લઈ લીધા. અહીંયા દેવાંશીને ને બેયને લઈ લીધું અંદર. અને અંદર નવો ખીલો નાખી દીધો એક. અહીંયા આપણે ખીલો નાખી દીધો ગાય માતાનો. અને અહીંયા તો આપણે દેવાંશીનો ખીલો છે જ તે. અને અહીંયા નીરવ પાસે છે, પણ હું કહું બેન કે પલળવા નથી દેવા, એને ખીલો નાખીને અંદર જ કાલ જ ફેરવી લીધા, ઘડીક જ રહેવા દીધા બહાર. એ સરસ મજાના બેહી ગયા છે બે. કુવળ નાખી દીધું છે નીચે બેને, એણે કુવળ નાખીને મસ્ત મજાનું કરી નાખ્યું છે, તે બેહી ગયા છે. જુઓ, વગાળે છે મસ્ત મજાના. એવું છે કાક. અને ફળિયું તો આખું પલળી ગયેલું જ હોય, કાલે વરસાદ હતો એટલે. જુઓ, સારલાન ટકરો બેહી ગયો વરસાદ આવ્યો એમાં. અને ઝાડવા કેટલા મસ્ત મજાના અત્યારે જો સરસ મજાના બતાય છે. ને લીલા કાસ થઈ ગયા છે હો. વરસાદ આવે એટલે લીલું જ થઈ જાય. અને આપણો રોપ કેવો થશે જો, આ મીઠા લીમડાનું લુકે બદલી ગયું સરસ મજાનું. અને રોપ બતાવું, આ ઉત્સવભાઈનો બગીચો છે. જો, ઉત્સવભાઈનો બગીચો છે. આ ચોળા ને વેલા ને બધું ઉત્સવભાઈનું છે. એ આપણે કાંક રોપતા હોઈએ ને તો એને રોપવું પડે બાજુમાં. જો, આ છે આપણો મરચીનો રોપ, આ છે રીંગણીનો રોપ. પણ જો રોગ આવી ગયો છે, ઈયળ આવી ગઈ છે હો, પાંદડા ખાઈ ગઈ છે. જો, ઈયળ આવી ગઈ છે. 2-3 દીથા કઈ જોયો જ નથી રોપ. જો, એવો છે કાંક રોપ.
મરચીનો રોપ સારો.
મરચીનો રોપ છે ને એમાં રોગ નથી બહુ આવ્યો, મસ્તીનો છો છે ઈ સરસ મજાનો. ચાલો તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ મસ્તીના. અને અત્યારમાં આવી ગયા છે લાડવા અને નાસ્તો કરવાનું શરૂ કરી દીધું છે.
જો, લાડવા આવી ગયા.
મસ્ત મજાના અથાણા છે અને મસ્ત મજાની કઢી પણ છે. આરે આવો બધા નાસ્તો કરવા. અને રોટલા બનાવી નાખ્યા છે, રોટલી બનાવી નાખી છે. આવો બધા નાસ્તો કરવા.
નાસ્તો પાણી કરીને આપણે જો નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે અત્યારે 10 વાગવા આવ્યા છે અને વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે ને આપણે કામ લઈ લીધું છે. અને આ કમોસમી માવઠું કહેવાય, એટલે આગાહી તો હતી જ તે કે એટલી તારીખે વરસાદ થશે ને વાવાઝોડું થશે એવી આગાહી હતી જ તે. કાલ આપણે ઘેટી ફોન કર્યો હતા કે આ બાજુ તો કરા પડ્યા ને એવું થયું અને પવન પણ બહુ હતો ઘેટી બાજુ એમ કહેતા આપણે. મારી બેન, નાના બેન છે એ એવું છે કાક. ફૂલ વરસાદ છે ને પવન એ બહુ છે. એટલો પવન ને વરસાદ છે ને જો આમાં હંધે આવી જશે.
બસ સ્ટેન્ડમાં છે ભાઈ આપણે. જો એટલો પવન છે ને પણ એટલોય વરસાદ છે. જો તમે, આપણે ઘડીક ઊભા રહી ગયા. જો તમે, જો આપણે ભેંસ ભરવા જવાની હતી. જો બોલેરો અહીં ઊભો, પણ આવા વરસાદનું કાંઈ જવું નથી. એટલે મેં કીધું હવે પૈસા રાખીએ આપણે.
જો 6:30 વાગી ગયા છે અને આપણે હજી જો લાઇટ કાંઈ આવી નથી ને મોટર હજી બહાર પડી છે. આપણે આ ટેબલ છે, ટેબલ અહીંથી જો અહીંથી ઓલો થઈ ગયો તો ખરાબ. મોટર કાલ ઉતારી પણ ત્યાંથી ખરાબ થઈ ગયો એમ કીધું. અને મોટર હજી આપણે અહીંયા પડી છે બહાર, જવો બહાર જ પડી છે મોટર, કાંઈ ઉતારી નથી ને લાઇટે નથી. આજ તો કંઈ ગારાના આપણે વાડીએ ગયા નથી. ઉછન પપ્પા તો સવારતીના વહી ગયા હતા, બપોરે જમીન પાછા ગામમાં વહી ગયા હતા. એ આવી ગયા છે ગામમાંથી. હું કહેતી હતી ને ગયા છે 3 વાગ્યાના ગયા હતા ગામમાં ને આવી ગયા છે. અને આપણે ચોળા તોડી આવ્યા હતા ને ચોળાનું શાક બનાવી નાખ્યું છે, મેક્યું છે શાક ને રોટલાય પણ ઘડાઈ ગયા છે.
તો આપણે હાલો બધા જમવા.
હા, અત્યારમાં આવતા હોય તેને સીધું જમવાનું જ હોય, બપોરે આવે એટલે જમવાનું જ હોય.
ભૂખ તો લાગે જ ને.
અને બપોરે આપણે રોપનો જો હા માંડવો કરેલો બહુ ખરાબ થઈ ગયો છે. હવે તો શું કરવાના, માંડવો હાવ ખરાબ થઈ ગયો છે. પાણીપુરી ખાઈને આવ્યા, એને કાંઈ જમવાની જરૂર નથી. આપણે આપણી માટે થોડુંક તો ખાવું પડશે.
ખાવું તો પડે જ છે ને.
એમ આપણે સોળાનું શાક બનાવ્યું છે ને બેને
શુભમ ખાતો હતો ને એક પાણીપુરી મેં ઓલી બાકી હું ખાવ જ નહીં.
ટેસ્ટ ખાલી ટેસ્ટ મારે. હા, એ ન ખાય. અને આજ તો આપણે છે ને બપોરે સવારમાં કપડાં બદલાવ્યા ને બપોરે પાછો વરસાદ આવ્યો ને તે બહુ પવન આવ્યો હતો. જો કોલર પવન આવ્યો ને તે માંડવો મળ્યો હલવા, પછી માલને ફેરવા આપણે ચાલુ પવને ને વરસાદ જ એવો આવ્યો હતો. એનો પણ વિડીયો આમાં મેકશું આપણે.
અને હા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને.
વિડીયામાં જોતા રહ્યો બધાય.
આજ તો કાંઈ બહાર ગયા નથી, બપોર પછી પાછા ચેન્જ કરી લીધા કપડાં. અને કાંઈ આપણે વાડીએ ગયા નથી. આજ સવારથીનો પવન ને વરસાદ ને એવું જ છે.
હા, તો આપણે ભેં રાખેલી હતી, એ નો ભરવા જવાનું.
હા, તે વરસાદ હોય તો ક્યાંથી જવાય ફરવા, એવું છે કાંક.
વરસાદનું કેમ જાવું?
અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.